ઉનાના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં આવેલા નવા બંદર ગામના રામજી મંદિર પાસેના રહેણાંક વિસ્તારમાં શિકારની શોધમાં એક સિંહ આવી ચડ્યો હતો. તો રહેણાંક વિસ્તારની ગલીઓમાં આટાફેરા કરતા ત્યાંથી પસાર થતા વાહન ચાલક સિંહને જોઈ રસ્તા પર ચાલુ બાઇક મૂકી દોટ મૂકી ભાગી ગયા હતા, જેને લઈ આ વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. નવા બંદરમાં રામજી મંદિર પાસે રહેણાંક વિસ્તારમાં રાત્રિના અંદાજિત એક વાગ્યાની આસપાસ એક ડાલામથ્થો સિંહ આવી ચડતા શ્વાન પણ બસવા લાગ્યો હતો. સામેના ભાગેથી યુવક બાઇક લઈ આવી રહ્યા હતા ત્યારે સિંહને નજરે પડતા ગભરાઈ ગયા હતા અને સિંહને જોઈ યુવાને પોતાનું બાઇક રસ્તા પર જ ચાલુ રાખી દોટ મૂકી નાસી ગયા હતા. જે સમગ્ર ઘટનાનો વીડિયો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. નવાબંદર ગામ દરિયાઈ પટ્ટી વિસ્તારનું ગામ હોવાથી અવારનવાર વન્ય પ્રાણીઓ આવે છે. આ વિસ્તારમાં વન્ય પ્રાણીઓ આવતા હોવાથી ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જે સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ media માં viral થયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.